કોલકાતા, વારાણસી, મુંબઈ, એના સિવાય કડી છે, અમદાવાદમાં એકાદ દિવસનું હતું શૂટ. એના સિવાય Junagadh, Sasan, પછી માંગરોળ, આવા બધા બહુ બધા અલગ અલગ, એટલે ઓલમોસ્ટ અઠ્યાવીસ જેવા અલગ અલગ લોકેશન પર ફિલ્મ શૂટ થઈ છે, જે દર એક બે દિવસે અમે લોકો લોકેશન શિફ્ટિંગ કરતા હતા અને આખા એકસો ચાલીસના કાફલાને લઈને ફરતા હતા ફિલ્મના શૂટ માટે.
We are all trying. તો એવી રીતે હું કહીશ કે મને હવે એ નથી રહ્યું મારી અંદર કે મારે આના પછી નવી ફિલ્મો જ કરવી છે.
તો યસ, એ બાબતે ફિલ્મમાં કંઈક નવું છે, વાત વિશે કંઈક નવું છે. એના સિવાય ફિલ્મની વાત કરું તો કાશી રાઘવ, કાશી રાઘવમાં વાત છે કાશીની, જે એક એવી સ્ત્રી છે જે કોલકાતાના સોનાગાછીમાં રહી રહી છે, પોતાની દીકરી સાથે ગુજરાન ચલાવી રહી છે અને એ પોતે કામ એઝ અ વ્યવસાય તરીકે, એઝ અ સેક્સ વર્કર એટલે પ્રોસ્ટિટ્યુટ તરીકે કામ કરે છે. સોનાગાછી તમને આઈડિયા ખરી શું છે? ઓલમોસ્ટ તો સોનાગાછી બેઝિકલી એશિયાનું સૌથી લાર્જેસ્ટ રેડ લાઇટ એરિયા છે, જેને આપણે આની અંદર બતાવવામાં આવ્યો છે. હવે એક દિવસ એવો થાય છે, કાશીની દીકરી કોઈ કારણોસર ટ્રકમાં જતી રહે છે અને હવે વાર્તાની શરૂઆત ત્યાં થાય છે કે એની દીકરીને શોધવા નીકળે છે અને ત્યાંથી કાશીની એક પોતાની જર્ની સ્ટાર્ટ થાય. હવે જે ટ્રકમાં ગઈ છે રાઘવ અને ઘનો, જેમ કે ઘનાનું કેરેક્ટર શુભ નિભાવી રહ્યો છે, રાઘવનું કેરેક્ટર જયેશ મોરે નિભાવી રહ્યા છે, અને એ લોકોને એક થોટ ત્યાં આગળ પૈસાની જરૂરિયાતના કારણે એવું થોટ આવે છે કે છોકરીનું આગળ પાછળ કોઈ નથી, તો ચલો આને વેચી દઈએ. અને ત્યાંથી રાઘવ, શોભિતા અને ઘનાની એક જર્ની સ્ટાર્ટ થાય છે અને બીજી સાઈડ કાશીની એક જર્ની છે પોતાની દીકરીને શોધવા માટેની. અને એ જ આખી જર્ની દરમિયાન પોતાની જાતને એ લોકો મળે છે. રાઘવને પોતાના કર્મનું ભાન થાય છે. એ એ આખી એક કર્મની ઉપર વાત કરતી એક કાશી રાઘવ ફિલ્મ છે બેઝિકલી. આની અંદર અમે લોકોએ મેક્સિમમ ટ્રાય કર્યો છે કે એકચ્યુઅલ લોકેશન પર જઈને શૂટ કરીએ. જેમ કે વારાણસીનું તમે ગંગા સોંગ જોશો ઝુબિન નોટિયાલ વાળું, તો અમે લોકો ચારથી પાંચ દિવસે ફિલ્મનું શૂટ, ચારથી પાંચ દિવસે સોંગનું શૂટ અમે લોકોએ વારાણસીમાં ચાલુ આરતીએ કર્યું. એમાં એવું કોઈ જ પ્રકારે સેટઅપ નહીં, કંઈ જ નહીં. અમને ખાલી એવરી ડે અડધો કલાક મળતો હતો કે જ્યાં અમે લોકો ચાલુ આરતીમાં શૂટ કરીએ. આજે શૂટ કર્યું, કાલે એડિટ કર્યું, ફરીથી જોયા બેલેન્સ શોટ્સ કેટલા છે, એ પાછું બેલેન્સ આજે બીજા દિવસે ફરીથી શૂટ કર્યું. તો એ પ્રકારે અમે લોકો આખું શૂટ કર્યું. ઘણું બધું કોલકાતામાં થયું, વારાણસીમાં થયું. તો એ પ્રકારે ત્યાંની લોકલિટી પણ બહુ જ સપોર્ટિવ હતા અમને લોકોને, અને ત્યાંના અમને ગજબ આશીર્વાદ મળ્યા છે ફિલ્મ માટે થઈને કે આ ફિલ્મ બહુ જ સારી ચાલશે, આ તે. હવે ફાઇનલ તો ઓડિયન્સ અને તમારા બધા ઉપર છે કે ફિલ્મ કેવી જશે, પણ પ્રયત્ન એટલો રહ્યો છે કે બહુ જ ચીવટથી અમે લોકો કામ કર્યું.
તો આ કેરેક્ટર કાશીનું જે છે એ તમે જ્યારે ટ્રેલર જોશો કે ટીઝર જોશો, એમાં એ બંગાળી બોલી રહી છે.
તો એવી રીતે હું કહીશ કે મને હવે એ નથી રહ્યું મારી અંદર કે મારે આના પછી નવી ફિલ્મો જ કરવી છે.
તો એક તો પ્રોસેસ એ હતું કે અમે ડાયલેક્ટ કોચ અને ફિલ્મની ભાષા કેવી હશે એ ફિગર આઉટ કરવામાં ત્રણેય અમે બેસતા હતા, the dialect coach ધ્રુવ અને હું. અને પછી આના પર કામ કર્યું, ઓલમોસ્ટ દોઢ મહિના સુધી on and off on and off workshops કર્યા. બીજું એ કે જે એ મા પણ છે, તો આ બધી વસ્તુઓ મને મારા કો એક્ટર્સથી મળી છે, મને ધ્રુવથી મળી છે કે ઓનેસ્ટલી દર ફિલ્મની એક જુદી પ્રોસેસ હોય છે, તો આ ફિલ્મની બી જે પ્રોસેસ છે એ એક અલગ જ હતી. એક કોલેબોરેટિવ પ્રોસેસ હતું અહીંયા. એટલે શ્રુહદ જોડે સીન હોય તો એ મને ઘણું આપે, જયેશ મોરે જોડે સીન હોય તો એ મને ઘણું. તો આ ફિલ્મમાં હું એટલું કહી શકું કે મારી પ્રોસેસ એવી હતી કે મને મારા કો એક્ટર્સ સાથે બધું મળ્યું છે એમની જોડે. એટલે ઘણા ઘણી બધી ઘણા બધા સીન્સ અમે ઇમ્પ્રોવાઇઝ પણ કર્યા કે કાલે સીન છે તો આજે બેસીએ ને આજે આ સીનને અલગ અલગ રીતે એક્સપ્લોર કરીએ, એવી રીતે પણ કર્યું અમે. તો એ પ્રોસેસ પણ બહુ મજાની હતી. પછી જે પિયુષી છે, જે નાની મારી છોકરી બની છે, અચ્છા, એ જે છોકરી હતી એ પહેલી વાર કામ કરી રહી છે અત્યારે.
मेरे पास एक अच्छा सा लड़का है। मेरे पास एक अच्छा सा लड़का।
હા, તો એ પહેલી વાર કામ કરી રહી છે ઓન કેમેરા. તો એને પહેલાં ક્યારે ફોટોશૂટ પણ નહોતું કર્યું. તો એની જે ઇનોસેન્સ હતી, એની જે એક રોનેસ હતી, એના લીધે મને ઘણું બધું મળ્યું કે એ મારા પર જેટલું ટ્રસ્ટ કરતી હતી એઝ અ, એટલે એ મને એકચ્યુઅલી એઝ અ મધર જ જોતી હતી. ઓલ્ધો એની રિયલ મમ્મી દરરોજે હતા એ સેટ પર, પણ તો એ મારા મારાથી બહુ અટેચ હતી. તો એના લીધે મને ફરી એ જે એક ફીલ હોય એ મળ્યું. તો I feel very lucky કે કારણ કે ચાઇલ્ડ એક્ટર્સ જોડે કામ કરવું જનરલી બહુ અઘરું હોય છે, પણ Piyushri made it very easy for all of us.
અને એક
પડતી હતી. મારે એવું વિચારવું નહોતું પડતું કે હું આમને કંઈ કહું કે ના કહું, કેવું લાગશે. હું બોલી નાખતો તો કરી નાખતો, એવું બધાનું હતું. તો એ રીતે બહુ, અને એટલે જ કદાચ આ જે પણ પ્રોડક્ટ બની છે એટલે આટલી સારી બની.
છું દીક્ષા જોશી અને અમારી ફિલ્મ કાશી રાઘવ આવી રહી છે ત્રીજી જાન્યુઆરીએ. આમાં હું કાશીનો રોલ કરું છું અને કાશી એક મા છે અને સાથે સાથે પ્રોફેશન વાઇઝ એ એક સેક્સ વર્કર છે, જે સોનાગાછીમાં અત્યારે રહે છે અને એની છોકરી છે એ ખોવાઈ જાય છે. તો એની આખી જર્ની ની વાત કરી છે, જેમાં એ શોધે છે પોતાની છોકરીને અને સાથે સાથે એને કેવી ઓબ્સ્ટિકલ્સ અને કયા ટાઈપની ઓબ્સ્ટિકલ્સ વચ્ચે આવે છે એ એક્સપ્લોર કરવામાં આવ્યું છે આ ફિલ્મમાં. પછી બીજા બી ટોપિક્સ છે જેમના ઉપર આ ફિલ્મ છે, પણ એ ત્રીજી જાન્યુઆરીએ તમે જોશો એટલે તમને વધારે ખબર પડશે.
હાય, હું ધ્રુવ ગોસ્વામી છું, કાશી રાઘવ ફિલ્મનો રાઇટર અને ડિરેક્ટર. અમારી ફિલ્મ થર્ડ જાન્યુઆરીએ આપના નજીકના સિનેમાઘરોમાં આવી રહી છે. ફિલ્મ કંઈક અલગ સબ્જેક્ટ ઉપર છે, કંઈક અલગ વાત ઉપર છે કે જે કર્મનું, એક માણસથી માણસનું જ્ઞાન કરાવતી એક વાર્તા કહી શકીએ ખાલી એની ઉપર છે, એક સમજણ કહી શકીએ ફિલ્મમાં એ છે. પ્રયત્ન છે, મેક્સિમમ ટ્રાય કર્યો છે કે બધી જ વસ્તુ ઓરિજિનલી જે દેખાતી હોય, જે રિયલ લાઈફમાં દેખાતી હોય એ જ ફિલ્મમાં તમને સ્ક્રીન ઉપર પણ જોવા મળે, જેથી કરીને તમે બહુ ઇઝીલી કનેક્ટ થઈ શકો એ વાર્તાથી, જે તમને તમારી પોતાની વાર્તા લાગે. તો બસ ત્રીજી જાન્યુઆરી અમારી ફિલ્મ આવી રહી છે કાશી રાઘવ, જોવા જજો તમારા નજીકના સિનેમાઘરમાં. Thank you.